કેમ છો મિત્રો, મજામાં? જય ગૌ માતા. આજે આપણે ઉપલેટા ગયા હતા તો ત્યાં આપણે મિલનભાઈ મળ્યા. મિલનભાઈની હારે આપણે મુલાકાત થઈ તો મિલનભાઈ પણ બહુ સારી ગાયું રાખે છે. તો આપણે એની ગૌશાળાએ પૂગી ગયા છે. મિલનભાઈ કેમ છો?
બસ મજામાં. તમે કહો.
મિલનભાઈ, તમારી ગૌશાળાનું પૂરું એડ્રેસ આપો.
આપણે ઘનશ્યામ ગીર ગૌશાળા નામ છે, કોલકી રોડ ઉપર આવેલી છે.
હા હા.
મારા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે છપ્પન પાંત્રીસ ત્રણ પંચોતેર.
હમ હમ બરોબર. હવે મિલનભાઈ, તમને આ શોખ ક્યાંથી જાગ્યો ગાયું રાખવાનો?
શોખ મારે દાદા દાદી રાખતા, હું જોતો નાનો હતો ત્યારે.
બરોબર. હા હા.
પછી વચમાં દાદા દાદીની ઉંમર થઈ ગઈ એટલે ગાયો કાઢી નાખી હતી.
હા હા.
પછી મેં પાછી રાખી, સ્ટાર્ટ કર્યું.
બરોબર. હવે આમાં તમારી પાસે બધી આપણે એવી વાત થઈ કે બ્લડ લાઇનવાળી વસ્તુ છે, બરોબર?
હા,
તો એ બ્લડ લાઇનનો શોખ ક્યાંથી જાગ્યો એ કયો.
એ મને પહેલેથી જ શોખ હતો કે સારી વસ્તુ અને સારા બુલથી આપણે ગાયું બનાવીએ.
બરોબર.
બસ, તો એના માટે મેં પહેલેથી જ લાઈન આખી સારી જ રાખી છે.
હા હા. મિલ્ક પ્રોડક્શનની આપણે વાત કરીએ તો તમારી ગાયો અહીંયા એક ટાઈમનું મિલ્ક કેટલું હોય છે?
હા,
આમ ઓછામાં ઓછું કેટલું આપે એક ટાઈમનું?
સાડા સાત, સાત, સાડા સાત, આઠ લીટર, અગિયાર લીટર.
અને વધુમાં વધુ તમે કેટલું દૂધ દોયેલું છે એક ટાઈમનું? બરોબર. તો હવે તમારી ગાયો અમને થોડીક બતાવી દો. તમારી પાસે ખૂટ બહુ સારા છે બે, તો એ અમને બતાવો ને અમારી વ્યુઅર્સને પણ બતાવો.
ચાલો બતાવું.
તો અહીંયા આ વાછડો છે, આ વાછડો ક્યાં ખૂટનો છે?
હા, આ છે ગજરાજ બુલ છે મારી પાસે, અને માં છે લીલડી, એનો દીકરો છે, બરાબર.
હા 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 હા. બરોબર. હા હા.
અને
હવે આપણે આ વાછડાની વાત કરીએ તો ઉંમર કેવડી છે?
એની પાંચ મહિના, છ મહિના, પાંચ થી સાડા પાંચ મહિના.
હવે આ પાંચ મહિનામાં તમે આને અવળો તૈયાર કર્યો, આમ વૃષ્ટ પૃષ્ટ બનાવી દીધો છે, તો એની પાછળનું કારણ શું છે એ અમને કહો.
હા, એના મધરનું મિલ્ક
હા હા. એની માનું દૂધ કેટલું પાવશો તમે અત્યારે એને?
પૂરેપૂરું દૂધ પીવડાવવાનું, જેટલું પછી, હા, જેટલું વધે એટલું ડોકા પાડવાનું,
પૂરેપૂરું જેટલું પીવું હોય એટલું એમ. બરોબર, બાકી દોતા નથી.
નહીં દોવાનું નહીં, પહેલાં પીવડાવી દેવાનું, પછી વધે તો પીવડાવવાનું.
હા, તો મેઇન મતલબ તો એવો આપણે ગણીએ તો એના શરીરની વૃદ્ધિ માટે એનું માનું દૂધ જ ઉત્તમ છે.
હા, ગમે
બરોબર. હવે આગળ આગળ આ બીજો વાછડો છે એ ક્યાં ખૂટનો છે?
એ ગજરાજનો જ છે, બરાબર છે.
હા હા.
એ અત્યારે એક વર્ષનો થયો છે અને એની માં અત્યારે ત્રણ સાડા ત્રણ લીટર દૂધ આપે છે અને છ મહિના ગાભણ છે.
એ કેવડો થયો છે ઉંમરમાં? બરોબર. હા હા. બરોબર. બહુ મસ્ત મસ્ત વાછડો છે.
છેલ્લે સુધી દૂધ ટૂંકમાં આપે.
હા હા. હવે આગળ આ વાછડી છે એ ક્યાં ખૂટની છે, એની માં કોણ છે?
હા, મારી બહુ જૂની ગાય છે,
હા હા.
મારી ગૌશાળાની પેલી ગાય એમ કહીએ તો હાલે હાલે.
હા હા. એનું નામ શું રાખ્યું છે આ વાછડીનું?
એની માનું નામ બંસી છે, આનું નામ બંસરી છે.
હા હા. બરોબર. હવે આ ઉંમરમાં કેવડી થઈ છે?
આ એ વર્ષદીની જ છે અને ગજરાજનું પેલું રિઝલ્ટ છે.
હવે આ વર્ષ દિવસની થઈ તો મને, હા હા. હવે આ વર્ષ દિવસની થઈ બરોબર, તો મને એવું લાગે આ દોઢ વર્ષની થાય તો ફરી જાય.
હા, હા, ફરી જશે, છ મહિનામાં ફરી જશે.
તો આપણે હજી આપણે હજી તમે કહો કે એને પૂરું દૂધ પાવી આપણને ફાયદો જ છે ને, કારણ કે જો આપણે દૂધ બરોબર નહીં પાઈએ તો એ અઢી ત્રણ વર્ષે ફરે, તો એને બદલે આ હા તો એને બદલે આ અઢી વર્ષ થાય ત્યાં તો વી જાય ને હોદે.
હા, પૂરું દૂધ પાય એ ફાયદો છે. હા હા, તો એ ત્રણ વર્ષની ઉપર જ જઈ શકે. હા, વ્યાઈ જશે, અઢીથી પોણા ત્રણ વર્ષે વ્યાઈ જશે.
બરોબર બરોબર. અહીંયા તમે મિત્રો જોવો તો ગજરાજનું રીચડ આપેલું છે, બહુ મસ્ત વાસળી છે, કલર જોવો બહુ જોરદાર. આગળ આ ખૂટ કયો છે?
આ છે બાપ છે શ્યામ જીએલડીબી અને માં છે એની ઢોલીનો અને ભૂતવળ મિક્સ છે.
હા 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 હા
માં હતી ભૂતવળની અને એમાં ક્રોસ કરાવી હતી ઢોલીનાથી.
હમ હમ બરોબર. અહીંયા મિત્રો તમે જોવો તો મિલનભાઈ આ કયો ખૂટ છે?
આ છે ગજરાજ
હા હા. હવે આ એની ઉપર આ અહીંયા એસજીનો સિક્કો મારેલ છે, એ શું વસ્તુ છે એ કયો જી?
જે, હા, એ સોમનાથ ગૌશાળા કૃણાલભાઈની છે.
કોડીનાર.
હા, કોડીનાર, ત્યાંથી લઈ આવેલા છે.
બરોબર. હા હા. આના મા બાપ કોણ છે એ કયો જી?
અને બાપ છે બગલિયો,
હા હા
ભાવનગરનો સીધો બાપુનો સાગવાડી ફાર્મનો, અને માં છે એ રાજ સીબીએફની ગોપી.
હમ હમ બરોબર બરોબર બરોબર. હવે આની માં મિલ્ક પ્રોડક્શનમાં કેવી છે?
એની મામા આઠ લીટર સાડા આઠ લીટર ટકનું દૂધ આવતું અને લાંબુ લેક્ટેશન હતું, એટલે મેં સિલેક્ટ કરેલો છે.
બરોબર. હા હા. આ કેવડો થયો છે ઉંમરમાં? ઉંમરમાં કેવડો થયો છે?
પાંચ સાડા પાંચ વર્ષનો થયો છે.
હા હા બરોબર. હવે મિલનભાઈ તમારી હાઇટ કેવડી છે એ કયો છે?
મારી પાંચ નવ છ.
બરોબર. હવે મિલનભાઈની હાઇટ છ ફૂટ છે, તો તમે એના ખૂટની હાઇટ ઉપરથી અંદાજો લગાડી શકો છો કે હાઇટમાં કેવડો ખૂટ છે. અને બીજું મિલનભાઈ એ કે આના તમે કાંઈ સિમન કે અવેલેબલ છે માર્કેટમાં, શું છે?
હા, સિમેન અવેલેબલ છે, સ્ટાર્ટ કર્યા છે.
હા હા બરોબર.
જે પશુપાલકને જોતા હોય અને સારું બ્રીડિંગ કરવું હોય, બરાબર છે, તો અમારી પાસે આવી અને અમારો કોન્ટેક કરી શકે છે અને લઈ શકે.
હા હા બરોબર. હવે આ મિત્રો આપણે આ ખૂટની વાત કરીએ તો તમે એનું મોઢું જોવો તો એકદમ ટૂંકું મોઢું, શિંગડા જોવો, કાન જોવો, કલર જોવો, બહુ મસ્ત ખૂટ છે. અને કલર જોવો તો આમાં તમને બધો કલર જોવા મળશે, કાળો, લાલ, કાબરો, બધો બહુ મસ્ત ખૂટ છે. હવે આગળ મિલનભાઈ અહીંયા તમારી આ બીજી ઓળકાની છે એનું જરીક અમને માહિતી આપી દો. હવે આ વાછડી મને કંઈક અલગ લાગે છે, આ કી લાઈનની છે એ પહેલાં કયો.
એ પાળિયાદ લાઈનની છે અને કાન પર મારા શાળા છે ત્યાંથી લઈ આવેલો છું.
હા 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 બરોબર. કેવડી થઈ છે ઉંમરમાં?
આ થઈ છે બે વર્ષની, સવા બે વર્ષ જેવું થયું છે.
બરોબર. હવે આગળ અહીંયા બીજી ગા ને એક હોડકું છે એ કેનું છે?
આ મારી બહુ જૂની ગાય છે. મેં જે તમને બતાવ્યું કે જે વાછડી હતી અને મારી જૂની ગાય જે છે એની દીકરી છે.
હા હા બરોબર.
એ બચ્ચા બહુ સારા નાખે છે અને મિલ્કમાં અને બધી રીતે બેસ્ટ વસ્તુ છે.
હવે આ વાછડી આગળ એ કેવડી થઈ છે ઉંમરમાં?
એ બે વર્ષની છે.
હા, એ ક્યાં ફૂટની છે?
એ છે મેં ડોઝ મુકાવેલો હતો, બરાબર છે, એની છે.
હમ હમ બરોબર. હવે આ હા
જે ભાવ ભાવનગરનો પુષ્કર બુલ હતો એની વાછડી છે.
હા પુષ્કરની. બરોબર.
હા, પુષ્કર.
હવે આગળ અહીં બીજી ગાયું છે એનું થોડુંક કયો અમને.
એની મધર જે વાછડીની મધર છે એ જ બતાવું તમને પહેલાં.
હા હા.
આ મધર છે.
હા હા, આપણે એ આગળ વાછડી જોઈએ એની.
હા, વાછડી જોઈ તમે લાલ, એની મધર છે.
હા હા. હવે અહીંયા મિત્રો આપણે આ ગાયની વાત કરીએ તો એક આમ ખૂટિયા જેવું શરીર છે. તમે એના શિંગડાની પેટર્ન જોવો તો એકદમ કુંઢા શિંગડા, ફીટ અડર, બહુ મસ્ત ને બેસ્ટ ગાય છે.
એટલે ગબરી
હવે મિલનભાઈ, આ આપણે જોયું તો બધાય બહુ તાજા છે શરીરમાં, તો તમે એને ખવડાવો છો હું એ તો કયો?
એમાં ચૂરી છે બધી કઠોળની, બરાબર છે, ખોળ છે.
હા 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 હા. પછી નીણ કેટલોક ટાઈમ નાખો છો આમાં? મને તો એવું લાગે ચાર પાંચ ટાઈમ નાખતા હશો.
નહીં, નીણ અમે બે જ ટાઈમ નાખીએ છીએ.
હા હા, બે ટાઈમમાં એટલા તાજા બહુ કહેવાય એમ.
સવારે સવારે મગફળીનો ભૂકો નાખીએ છીએ, બરાબર, પાલો, અને સાંજે નાખીએ છીએ લીલું.
હા હા. હમ હમ. બરોબર, પણ એ ક્વોલિટી નાખતા હશો તો જ આવું શરીર હોય ને એમ.
નહીં, એમાં એવું છે, એ જેટલું ખાઈ શકે એટલું ખવડાવી દે, પણ નીણ બે જ વખત કરવાની, સવારે અને સાંજે.
હા, પણ એમ નહીં, નીણ બે વખત તમે નાખો પણ નીણે આમ સારી ક્વોલિટીની હશે ને, આમ ચોખ્ખી.
હા હા, સારી, હા, સારી સારી.
હા હા. બાકી તો આ મિત્રો ઇમ્પોસિબલ છે નીણ વગર કે એની દેખરેખ વગર એવડું શરીર થવું એ મારા ખ્યાલથી આ બહુ તાજા થઈ ગયેલા છે.
જો આ ગમાણમાં પડ્યું છે,
મને તો બધા બહુ તાજા લાગે. તમને કેવા લાગે એ અમને કોમેન્ટ કરીને કહેજો. મિલનભાઈ, આ ગાય કઈ છે?
જે વાછડો તમે કાબરો જોયો એની મધર છે.
હા હા.
અત્યારે ત્રણ સાડા ત્રણ લીટર દૂધ છે, ત્રણ વેતર ત્યાં રનિંગ દોઈએ છીએ, બરાબર છે.
બરોબર. હા હા હા. એમને આ સાડા ત્રણ લીટર દૂધ કયો તો આનો વિયાણીનો ટાઈમ કેટલો થયો?
એને વ્યાણી એને થયું છે અત્યારે વરસદી જેવું, અને છ મહિનાની અત્યારે ગાભણ છે, બરાબર છે.
બરોબર. હા હા.
અને જ્યારે વ્યાસે ત્યારે એનું આઠ લીટર સાડા આઠ લીટર જેવું સમથિંગ દૂધ થાય.
અને આ તહીં કેટલું દૂધ હોય? બરોબર. હવે મિલનભાઈ આગળ ઓલી ગાય છે એ કઈ છે એ જરીક કયો છે.
જે મારી પાસે કુંઢી ગાય હતી પહેલાં, એની વાછડી છે.
હમ. બરોબર.
પંદર પંદરક દિવસમાં વ્યાઈ જશે.
હા હા.
અને એનું મધરનું મિલ્ક સાડા અગિયાર લીટર અગિયાર લીટર જેવું હતું, જે મેં તમને કીધું.
હમ હમ. હવે અહીંયા મિત્રો તમે જોવો તો બધી ગાયો લંબાઈ ઊંચાઈમાં બહુ હેવી છે શરીરમાં. તમે જોવો, મિલનભાઈએ આગળ કીધું એમ એની હાઈટ છ ફૂટ છે, એની ઉપર તમે અંદાજો લગાડો તો આ ગાય પણ પાંચ ફૂટ ઉપર હશે હાઈટમાં. અને પાછું તમે બીજું એક વસ્તુ આમાં નોટિસ કરો, પૂરી ગૌશાળામાં બધાના અડર બહુ ફિટ છે. જોવો તમે લાગઠ બધી ગાયોના અડર બહુ ફિટ.
જે આ ગાય છે, આ ગાય અત્યારે સાડા આઠ મહિનાની પ્રેગ્નેન્ટ છે અને અત્યારે બબે લીટર દૂધ બે ટાઈમ આવે છે.
હા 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 હા. વિયાણી એને કેટલો ટાઈમ થયો?
વ્યાણી એને વરસદી જેવું થયું છે, હવા વરસ જેવું.
વરસ દિવસ પછી પણ મિત્રો બબે લીટર દૂધ આવે. હવે આનું એક ટાઈમનું કેટલું દૂધ છે વિયાઈ થઈ?
વ્યાય ત્યારે આઠ લીટર, સાત લીટર, સાડા સાત, આઠ.
હમ હમ. એટલે તમે આમ એક ટાઈમમાં દસ બાર લીટર દૂધ કરે એ વાતને નથી માનતા?
નહીં, હું એ નથી માનતો. હું લાંબુ લેક્ટેશિયન દોવા દઈએ એવી ગાયું જ પસંદ કરું છું.
હા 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 હા. જેમ કે આ તમારી બધી ગાયો લગભગ વીએ ત્યાં સુધી દોવા દેતી હશે.
હા, છેલ્લે સુધી અમે દોઈએ અને દોઢ બે લીટર દૂધ આવતું હોય, બરાબર છે.
હમ હમ. બરોબર.
બે ત્રણ વેતર રનિંગ દોઈએ, પછી એક વેતર મૂકીએ કે જેથી એની સ્ટેમિના તૂટે નહીં.
હા હા. બરોબર. હા હા. હવે આગળ આ ગાય છે એ કંઈક મને અલગ દેખાય છે, આ ક્યાં ખૂટની છે એ પેલા કહો.
આ છે ગોંડલિયાની દીકરી છે.
હા હા. મિત્રો તમે નામ સાંભળ્યું છે ગોંડલિયાનું, જો એનું બીજું નામ ગરેડિયો હતું, જે રાજમોતીમાં હતો કોડીનાર.
હા, ગરેડીઓ અને ગોલ્ડન હતું. હા,
બહુ મસ્ત ખૂટ હતો. આ એનું ગાય છે, આજે એનું રિઝલ્ટ તમે જોવો, બહુ મસ્ત. હવે આમાં હું તમને એક બીજી વસ્તુ કહું મિત્રો, આમ શિંગડા જોવો, શિંગડા ઉપરથી એમ લાગે કે આ ગરેડિયાની જ હોય. બહુ મસ્ત છે. આનું મિલ્ક પ્રોડક્શન કેટલું હોય એક ટાઈમનું?
એનું સાડા આઠ લીટર, આઠ સાડા આઠ નવ લીટર સુધી વહી જાય.
બરોબર, બહુ મસ્ત ગાય છે. હવે આગળ આ બીજી ગાય છે, એ ગાય છે. આમાં મિત્રો તમે મને કહેજો કોમેન્ટ કરીને કે આ ગાયના શિંગડાની પેટર્નને કેવી કહેવાય. કંઈક અલગ જ શિંગડા છે, જો કુંઢાઈ છે અને આમ પાછળ મયડાઈ ગયેલાઈ છે, બધી સાઈડ આમ વળાંક મારે છે, કંઈક અલગ જ શિંગડા છે.
આ ગાય છે અત્યારે વ્યાજમ ઉપર છે, પાંચ સાત દી કા દસ દી વધીને કાઢશે.
હમ હમ હા હા,
અને અત્યારે એનું સાડા ત્રણ લીટર જેવું મિલ્ક છે, બરાબર છે.
બરોબર.
અને વ્યાસે ત્યાં સુધી આ ત્રીજું વેતર વ્યાસે.
કેટલા વેતર કેટલા થયા આ ગાયના? બરોબર, હા હા. અને એની આગળ હજી બે ગાયું છે, એ કયો જઈને. આ કઈ ગાય છે?
જે પહેલાં મારી પાસે રડાર બુલ હતો, જે બહુ બહુ ફેમસ થયો હતો,
હા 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 હા,
એની વાછડી છે. પેલું વેતર વ્યાણી છે, બરાબર છે.
બરોબર. હમ હમ હવે અહીંયા મિત્રો તમે આ ગાયનું અડર જુઓ, એકદમ ફીટ અડર, ચારેય આસર વસારેનો ગેપ જુઓ, બહુ બેસ્ટ અડર છે. આ અડર કોઈ દી બગડે નહીં. શું કેવું મિલનભાઈ તમારે?
ન બગડે, નાનું અને સોલિડ અડર એને જ કહેવાય કે જે પેક અડર હોય અને લાંબુ લટકતું આવનાર.
હા હા, ભલે એક લીટર દૂધ કદાચ ઓછું.
દૂધ ઓછું આવશે હાલશે, પણ પશુપાલકને વેરેન્ટેજ અને ગાય રખડશે નહીં. તમે અડરમાં અને બુલમાં સિલેક્ટ કરશો સારો બુલ, તો બહુ સારી વસ્તુ છેલ્લે તમને પાંચ વર્ષમાં તમને સારી વસ્તુ મળશે.
હા હા, બરોબર. હા હા, બરોબર. હવે આનું દૂધ કેટલું કહીશે એક ટાઈમનું?
અત્યારે એનું સાત સાડા સાત લીટર જેવું દૂધ છે પેલા વેતરમાં, બરાબર.
હા હા. હવે આગળ આ લીલડી છે એ ક્યાં ખૂટની છે?
એ લીલડી છે, એ જે ધોળીનો બુલ હતો અને માં લીલડી હતી, એમાં લીલડો આવ્યો તો વાછડો, એની આ દીકરી છે.
હમ હમ બરોબર. હા હા.
રાજપરા ગામ છે, ત્યાંથી હું લઈ આવેલો હતો અને મને પસંદ બહુ આવી ગઈ હતી જ્યારે નાની વાછડી હતી ત્યારે.
હમ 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 હા, દૂધમાં કેવી છે?
દૂધમાં સાત લીટર જેવું દૂધ, સાડા સાત લીટર જેવું દૂધ આપે છે. બીજું વેતર વ્યાણી છે.
હમ હમ
નીચે જે લીલડો વાછડો તમે જોયો એ લીલડો વાછડો છે.
હમ હમ બરોબર. તો મિત્રો તમને આ મિલનભાઈની ગૌશાળા કેવી લાગી અમને કોમેન્ટ કરીને કહેજો, અને આવા નવા વિડીયો અમે તમારી સાથે લાવતા રહીશું. તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય ગૌ માતા, વંદે ગૌ માતા.